રોગો અને સારવાર. સૂતી વખતે રૂમની લાઇટ બંધ કરી દેવી જોઈએ, કારણ કે જ્યારે લાઇટ ચાલુ હોય છે ત્યારે આંખો વારંવાર ખુલવા લાગે છે અને તમે ઊંઘી શકતા નથી. તેથી અંધારાવાળી રૂમમાં સૂઈ જાઓ. ભૂખ વધારવા માટે, સવારે ખાલી પેટ લીંબુ પાણી પીવો. જમતા પહેલા આદુ, કચુંબરને દરિયાઈ મીઠો સાથે લો. રક્ત શુદ્ધિકરણ: લીંબુ, ગાજર, કોબીજ, બીટરૂટ, પાલક, સેવ, તુલસી, લીમડો અને વેલાના પાનનો રસ. અસ્થમા: લસણ, આદુ, તુલસી, બીટરૂટ, કોબી, ગાજર, મીઠી દ્રાક્ષનો રસ, શાકભાજીનો સૂપ અથવા મૂંગનો સૂપ અને બકરીનું શુદ્ધ દૂધ ફાયદાકારક છે. ઘી, તેલ, માખણ પ્રતિબંધિત છે. હાઈ બ્લડ પ્રેશર: ગાજર, દ્રાક્ષ, મીઠો ચૂનો અને જુવારનો રસ. માનસિક અને શારીરિક આરામ જરૂરી છે. લો બ્લડ પ્રેશર: મીઠા ફળોનો રસ લો, પરંતુ ખાટા ફળોનો ઉપયોગ ન કરો. દ્રાક્ષ અને મોસમી રસ અથવા દૂધ પણ ફાયદાકારક છે. કમળો: દ્રાક્ષ, સફરજન, રાસબેરી, મોસમી ફળો, દ્રાક્ષ, લાલ કિસમિસ અને કિસમિસનું પાણી ન મળવાના કિસ્સામાં, શેરડીને ચૂસીને તેનો રસ પીવો. કેળામાં એક પોઈન્ટ પાંચ ગ્રામ ચૂનો નાખીને થોડીવાર રાખો અને પછી ખાઓ. ખીલના દાગ: ગાજર, તરબૂચ, ડુંગળી, તુલસી અને પાલકનો રસ. શીંગવા: લસણ, આદુ, ગાજર, પાલક, કાકડી, કોબીજ, લીલા ધાણા, નાળિયેર પાણી અને સેવ અને ઘઉંનો ઘાસ. એસિડિટી: ગાજર, પાલક, કાકડી, તુલસીનો રસ, ફળોનો રસ વધુ લો. દ્રાક્ષ, મોસમી અને દૂધ પણ ફાયદાકારક છે. કર્ક: ઘઉંનું ઘાસ, ગાજર અને દ્રાક્ષનો રસ. સુંદર બનવા માટે, નાળિયેર પાણી અથવા બાવળનો રસ સવાર-બપોરે લો. નાળિયેર પાણીથી ચહેરો સાફ કરો. ઉકાળો: ગાજર, પાલક, કાકડી, કોબી અને નાળિયેરનો રસ. કોલિટિસ: ગાજર, પાલક અને અનાનસનો રસ. અન્ય રસ સાથે સિત્તેર ટકા ગાજરનો રસ, બીટરૂટ, નાળિયેર, કાકડી અને કોબીજના રસનું મિશ્રણ પણ ઉપયોગી છે. અલ્સર: દ્રાક્ષ, ગાજર, કોબીનો રસ. દૂધના આહાર પર જ જીવવું જરૂરી છે. શરદી અને ઉધરસ: મૂળા, આદુ, લસણ, તુલસી, ગાજરનો રસ, મગ અથવા શાકભાજીનો સૂપ. બ્રોન્કાઇટિસ: પપૈયું, ગાજર, આદુ, તુલસી, અનાનસનો રસ, મૂંગ સૂપ. સ્ટાર્ચયુક્ત ખોરાક પ્રતિબંધિત છે.
દાંત કાઢતા બાળકો માટે દરરોજ ચાર ઔંસ દસથી એકસો પચીસ ગ્રામ અનાનસનો રસ થોડા લીંબુ સાથે ભેળવીને પીવો. લોહી વધારવા માટે મીઠો ચૂનો, દ્રાક્ષ, પાલક, ટમેટાં, બીટરૂટ, સફરજન, રાસબેરિનો રસ રાત્રે પીવો. આખી રાત પલાળેલી ખજૂરનું પાણી સવારે એલચીની સાથે કેળા પણ ઉપયોગી છે. સ્ત્રીઓમાં માનસિક પીડા દ્રાક્ષ, અનાનસ અને રાસબેરિનો રસ. આંખોની રોશની માટે ગાજરનો રસ અને લીલા ધાણાનો રસ શ્રેષ્ઠ છે. અનિદ્રા દ્રાક્ષ અને સફરજનનો રસ, પીપર મૂળ મધ સાથે. વજન વધારવા માટે પાલક, ગાજર, બીટરૂટ, નાળિયેર અને કોબીજનો રસ, દૂધ, દહીં, ડ્રાય ફ્રૂટ્સ, દ્રાક્ષ અને સફરજનના રસનું મિશ્રણ. ડાયાબિટીસ કોબી, ગાજર, નાળિયેર, કારેલા અને પાલકનો રસ. પથરી પાંદડાવાળા શાકભાજી ન લો. કાકડીનો રસ શ્રેષ્ઠ છે. સેવ અથવા ગાજર અથવા કોળાનો રસ પણ ઉપયોગી છે. જવ અને ડ્રમસ્ટિક સૂપ પણ ફાયદાકારક છે. માથાનો દુખાવો કાકડી, બીટરૂટ, ગાજર, કોબી અને નાળિયેરના રસનું મિશ્રણ. કિડનીનો દુખાવો ગાજર, પાલક, કાકડી, આદુ અને નાળિયેરનો રસ. ફ્લૂ આદુ, તુલસી, ગાજરનો રસ. વજન ઘટાડવા માટે પાઇનેપલ, કોબી, તરબૂચનો રસ, લીંબુનો રસ. પાયોરિયા ઘઉંના ઘાસ, ગાજર, નાળિયેર, કાકડી, પાલક અને સુવાદાણા શાકભાજીનો રસ. વધુ કાચું ખાઓ. પાઇલ્સ મૂળાનો રસ, આદુનો રસ ઘી સાથે મિક્સ કરીને પીવો. બાળપણમાં બેલગીરીના બીજને મધમાં ભેળવીને ચાટવાથી આખી જિંદગી આંખો દુખતી નથી. મહિનામાં એક વખત લીંબુના રસનું એક ટીપું આંખમાં નાખવાથી આંખોને ક્યારેય દુખતું નથી. વરિયાળી તમારી યાદશક્તિમાં સુધારો કરે છે, તમારી દ્રષ્ટિને તેજ બનાવે છે, ઉધરસમાં રાહત આપે છે અને કોલેસ્ટ્રોલના સ્તરને નિયંત્રણમાં રાખે છે. જો તમે ઈચ્છો છો કે તમારું કોલેસ્ટ્રોલ લેવલ ન વધે તો જમ્યાના લગભગ ત્રીસ મિનિટ પછી એક ચમચી વરિયાળી ખાઓ. ડુંગળી તેનો સલાડ તરીકે ઉપયોગ કરી શકાય છે. તેનો ઉપયોગથી લોહીનો પ્રવાહ બરાબર રહે છે. નબળા હૃદયને કારણે નર્વસનેસ અથવા હૃદયના ધબકારા વધતા લોકો માટે ડુંગળી ખૂબ જ ફાયદાકારક છે.
ટામેટાં: તેમાં vitamin C, beta carotene, lycopene, vitamin A અને પોટેશિયમ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે હૃદય રોગોનું જોખમ ઘટાડે છે. બાટલીઓ: તેને ઘીયા પણ કહેવાય છે. તેના ઉપયોગથી કોલેસ્ટ્રોલ લેવલ સામાન્ય થવા લાગે છે. તાજા ગોળના રસમાં ચાર ફુદીનાના પાન અને બે તુલસીના પાન નાખીને દિવસમાં બે વાર પીવો. લસણ: ભોજનમાં તેનો ઉપયોગ કરો. બે કળીઓ સવારે ખાલી પેટ પાણી સાથે ગળવાથી પણ ફાયદો થાય છે. ગાજર: વધેલા હૃદયના ધબકારા ઘટાડવામાં ગાજર ખૂબ જ ફાયદાકારક છે. ગાજરનો રસ પીવો, શાકભાજી ખાઓ અને સલાડ તરીકે ઉપયોગ કરો. સાંજના ભોજન પછી મોડી રાત સુધી જાગવું અથવા ખુલ્લા શરીરે ફરવું નુકસાનકારક છે, પણ સવારનો સૂર્યપ્રકાશ અવશ્ય લેવો. આ ઋતુમાં આળસ ઘણી હોય છે અને ઈરાદો પથારીમાં જ દટાઈને રહેવાનો હોય છે, પરંતુ આળસ કરવી યોગ્ય નથી. આ બાબતનું પાલન કરીને તમે સ્વસ્થ અને મજબૂત બની શકો છો. નબળાઈ: જે લોકો પાતળા થવાની સમસ્યાથી પીડાતા હોય તેમણે ભોજન સાથે બે કે ત્રણ ચમચી મધ ખાવું જોઈએ અને ઠંડા દૂધમાં મધ ભેળવીને રાત્રે સૂતા પહેલા પીવું જોઈએ. થાક: એક ગ્લાસ ઠંડા પાણીમાં એકથી બે ચમચી મધ ઓગળીને પીવાથી શરીરમાં ચપળતા આવે છે. અપાચો: અપાચોની સ્થિતિમાં પાલકનું શાક ખાઓ અને ટમેટાનો રસ પીવો. પગના તળિયામાં બળતરા: પગના તળિયામાં બળતરા થવાની સ્થિતિમાં ગોળના મોટા ટુકડા કાપીને તેના પર ઘસો. કબજિયાત: કબજિયાતથી બચવા માટે દરેક ભોજન પછી થોડો ગોળ ખાવો. પાઇલ્સ: લીંબુ કાપીને તેના પર ખાદ કેચું લગાવો અને રાત્રે તેને ધાબા પર રાખો. તેને સવારે વહેલા ચૂસવાથી પાઇલ્સમાં ફાયદો થશે. બ્લડી પાઇલ્સ: જામફળને કાપીને નવસાદરની પેસ્ટ લગાવો. તેને આખી રાત ખુલ્લી જગ્યાએ રાખો અને સવારે વહેલા ઉઠો. લોહીવાળા પાઇલ્સમાં ફાયદો થશે. પિસ્તાના છ દાણા, કિસમિસના ત્રણ દાણા અને કાળા મરીના ત્રણ દાણા આને સવાર સાંજ ચાવીને પંદર દિવસ સુધી ખાવાથી વારંવાર પેશાબ થતો અટકે છે. તાજા આદુના રસનું સેવન કરવાથી પેશાબને ઝડપથી બહાર કાઢવામાં મદદ મળે છે અને પોલીયુરિયાની સમસ્યામાં પણ રાહત મળે છે.
શિયાળાની ઋતુમાં તમાકુ ખાવાનું મન થાય તો મહેંદીની સુગંધ લો. ધીમે ધીમે ખાવાની આદત છોડી દો, અચાનક બંધ ન થાઓ. કારણ કે લોહીમાં નિકોટિનનું સ્તર ધીમે ધીમે ઘટાડવું જોઈએ. ઘણી વખત સુગંધિત તેલનો ઉપયોગ કરીને શરીરનો થાક પણ દૂર કરી શકાય છે. સુગંધિત તેલથી અસરગ્રસ્ત શરીરના ભાગને હળવા હાથે માલિશ કરવાથી તાજગીનો અહેસાસ થાય છે. આ માટે સુગંધિત તેલના થોડા ટીપાં વનસ્પતિ તેલમાં ભેળવીને માલિશ કરવી જોઈએ. અલ્સર રોગમાં દારૂ સૌથી વધુ નુકસાન પહોંચાડે છે. વધુ શારીરિક શ્રમ ન કરો અને વધુ ચાલશો નહીં.